Friends, welcome to Meaning in Gujarati channel.
Screw. Screw શબ્દનો અર્થ પેચ, સ્ક્રૂ વડે જોડવું, સજ્જડ કરવું, મક્ખીચૂસ, ચીકણું, લોભિયું કે કૃપણ માણસ થાય છે. સ્ક્રૂ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He tightened the screw with a screwdriver. અર્થાત તેણે સ્ક્રૂ ડ્રાઈવરથી સ્ક્રૂ ટાઇટ કર્યો. એક બીજું ઉદાહરણ જોઈએ. I need a screw to fix this chair. એટલે કે આ ખુરશીને ઠીક કરવા માટે મારે સ્ક્રૂની જરૂર છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. I need to buy more screws to finish this project. એટલે કે આ પ્રોજેક્ટને પૂરો કરવા માટે મારે વધુ સ્ક્રૂ ખરીદવાની જરૂર છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.